નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુંજ પડિયાર. આજે કે રીંગણની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે, તો આજે વિઝિટ કરવા માટે આપણે આવી ગયેલા છે સાવલીની અંદર. તો મિત્રો, તમને પહેલું તો રિઝલ્ટ બતાવી દઈશું. તો મિત્રો, તમે રિઝલ્ટ જોઈ શકો છો કે રીંગણની ક્વોલિટી, શાઇનિંગ, આખી રીંગણની હુમક તમે જોઈ શકો છો. રીંગણ લીલાછમ જ્યાં રીંગણ દેખાઈ રહ્યા છે અને જોરદાર એના પાન પણ તમે જોઈ શકો છો. પાનની અંદર કંઈ રોગ નથી દેખાતો, ફૂલ પણ જબરજસ્ત આવી ગયા છે અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આજે આપણે ખેડૂતની પણ મુલાકાત કરીશું. પહેલાં તો તમે રિઝલ્ટ જોઈ લો, પછી આપણે ખેડૂતને પણ પૂછીશું કે અમને શું શું દવા વાપરી છે કે કયું ખાતર નાખ્યું છે. બધી જ માહિતી પૂછીને બધા પ્રશ્ન આપણે પૂછીશું ખેડૂતને. તો તમારે ખેડૂત ખેતી કરતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો મિત્રો. તો જુઓ, આ રિઝલ્ટ આખા ખેતરની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. આખું ઝૂમ કરીને બધું ખેતર બતાવી દેજો. જો મિત્રો, તમે જોઈ શકો છો, એક પાન જબરજસ્ત રીંગણ દેખાઈ રહ્યા છે. આ રીંગણની ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો છો, જબરજસ્ત રીંગણ દેખાઈ રહ્યું છે. એક એક રીંગણ તમે જોઈ શકો છો, એવું નથી કે એક રીંગણમાં પ્રોબ્લેમ છે એવું. જો મિત્રો, જોરદાર રીંગણ દેખાઈ રહ્યા છે અને એકદમ લીલીછમ જેવી રીંગણ થઈ ગઈ છે.
બિહારી છે ને, એટલે મારે ને ત્યાં તું બીજું
તો આપણે ખેડૂતને હવે પૂછવા જઈશું કે અમને શું શું ફાયદા થયા છે, રીંગણની અંદર શું શું પ્રોબ્લેમ હતા, એ બધું આપણે
તે કયું કયું ખાતર નથી, આપણે પૂછીએ ખાતર કયું નાખ્યું.
ખાલી એક એનપીકે
ખેડૂતને પૂછીને બધી માહિતી લઈ લઈશું આપણે.
એનપીકે બધી બધી
તો ખેડૂત મિત્રો, હજુ પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
કેટલા દિવસ?
તો આવનારી બધી રીંગણથી લગતા કોઈ બી પાક કરતા હોય તો બધી જ માહિતી મળતી રહેશે. તો આપણે ખેડૂતને પૂછીશું. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, આપણું નામ રમણભાઈ.
રમણભાઈ, આ ગામ કયું?
રાધનપુરા, સાવલી, જિલ્લો વડોદરા.
રાધનપુરા ગામ. અને તાલુકો? તાલુકો સાવલી અને જિલ્લો? જિલ્લો વડોદરા. ઓકે, તો રમણભાઈ, આપણે જે રીંગણ કરેલી છે તો રીંગણની અંદર તમે પહેલા દવાઓ વાપરતા હતા, તો એ વાપર્યા પછી શું રિઝલ્ટ મળતું હતું?
હમ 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 જોરદાર મળતું હતું,
ઓકે, આપણી જે જય પરિવર્તન ઇન્ડિયાની દવા વાપર્યા પછી રિઝલ્ટ જોરદાર મળ્યું.
સારું મળ્યું.
ઓકે, તો મિત્રો એમને આ દવા વાપરી, કઈ કઈ આ જ વાપરી છે ને?
હા,
હા, જ વાપરી અમે.
જો મિત્રો, આ છે ભૂમિ મેક્સ કરીને, આ છે ભૂમિ મેક્સ અને આ છે બ્લૂમ ફાસ્ટ અને આ છે ક્રોપ મેક્સ. ખાલી આ ત્રણ જ બોટલ વાપરી છે, બીજી કશી વાપરતા નથી.
ત્રણ જ બોટલ વાપરી, ના બીજી કંઈ નહીં વાપરી.
ઓકે મિત્રો, ખાલી આ ત્રણ જ પ્રોડક્ટ વાપરી છે અને એમને તમને શું રિઝલ્ટ લાગ્યા ખેતરની અંદર?
રિઝલ્ટ એટલે ફૂટફાટ ને આમ ફાલમાં જોરદાર સારું છે.
રીંગણ છે મારું બધા.
બરોબર છે. અને બીજા ખેડૂતો રોડ પર તમારું ખેતર છે તો બીજા પૂછતા હશે ને?
હા,
શું
હા, પૂછે ને,
પૂછે ને કે
પૂછે છે?
ઘણા લોકો પૂછતા હતા કે હા, બહુ વાવેતર સારું છે ને વિકાસ બી સારો થયો છે.
ઘણા લોકો પૂછે કે તમે કઈ દવા મારી, સારું છે, વિકાસ પણ સારો થયો છે, પહેલાં વિકાસ નહોતો,
હમ હમ બરોબર છે. પહેલા જે આ દવા નતા વાપરતા તો કેવી રીંગણ હતી?
રીંગણ નોની નોની હતી, પછી એમ કે થોડી થોડી મોટી થઈને પછી દવા મારવાનું ચાલુ કર્યું એટલે વિકાસ સારો થયો.
હા હા, ઓકે. તો પહેલા આ દવા કઈ રીતના મંગાવેલી તમે? આ બધા કઈ દવા મંગાવેલી આ દવા?
આપણા વેવાઈના પાસેથી મંગાવી,
તમારા કોઈ
આપણા સંબંધી
સંબંધી.
સંબંધી જોડે મંગાવેલી,
હા, એમને હવે એમની પાસેથી કંઈક કોન્ટેક્ટ કરી.
કોન્ટેક્ટ કર્યો, એ વાપરતા હતા પહેલા હતા.
હા હા,
ઓકે, તો મિત્રો એમના સંબંધી પાસેથી દવા મંગાવી અને આ વાપર્યા પછી એમને આટલું જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે. તો આ દવા વાપરવાથી તમારે ફાયદો તો થયો ને?
100% ફાયદો થાય,
થયો થયો થયો.
હે, આ બીજા ખેડૂત છે એમને પણ પૂછ્યું કે આ દવા વાપરે સારું છે ને?
હા, 100%.
100%
સારું છે.
બીજા ખેડૂત શું પૂછે છે?
ફાયદો થાય એનાથી. બહુ સારું રિઝલ્ટ છે એવું કહે છે હવે તો.
બરોબર છે. બીજા ખેડૂત પણ આ માર્કેટની અંદર તમારા રીંગણ જાય છે તો રીંગણનું શું કહે છે, ક્વોલિટી છે એ બધું?
ક્વોલિટી ફર્સ્ટ નંબર આપણી છે.
હા.
ફર્સ્ટ નંબર મિત્રો, ફર્સ્ટ નંબર એમને એવું કહે છે કે માર્કેટમાં ખાલી મુક્તોની વાડમાં લઈ લેતા હશે.
પતી જાય છે, ગાડી પરથી ઉઠાવી લે.
ઓ, અને ભાવમાં કેવું છે?
ભાવમાં જોરદાર.
જે બીજા રીંગણ આપે છે એના કરતો
એના પર તો ભાવ આપણો ઊંચો ઊંચો ભાવ.
ઊંચો ભાવ આપે.
હમ.
તો મિત્રો આ ઓર્ગોનિક દવા વાપર્યા પછી અમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અને એમને ભાવ પણ સારો આપે છે અને રીંગણી પણ તમે જોરદાર દેખી જોઈ શકો છો. હજુ પણ થોડી એકવાર બતાવજો રીંગણની ક્વોલિટી, શાઇનિંગ તમે જુઓ મિત્રો, એકદમ લીલી છમ જેવી રીંગણ દેખાઈ રહી છે. તો જોઈ લો મિત્રો, આખી રીંગણની આખી વાડી તમે જોઈ શકો છો. ઓકે, તો તમારો મોબાઈલ નંબર જણાવજો ને.
635362,
ઓકે, 635462.
635362 1750.
ઓકે, આ એમનો કોન્ટેક્ટ નંબર છે. તમારો નંબર યાદ છે?
8320941595.
ઓકે, આ એમનો કોન્ટેક્ટ નંબર છે. તો તમે એમને કોન્ટેક્ટ કરીને પણ તમે વિઝિટ કરવી હોય ખેડૂત મિત્રો તો તમે પણ આવીને જોઈ શકો છો કે આની અંદર કે આ જ દવા વાપરી છે, આ દવા જોવા મળી જશે. તમે એમના પાસે આવશો તો પૂછશો તો તમને પણ ખ્યાલ આવશે કે આ દવા વાપરવી જ જોઈએ. ઓકે, તો મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી બધી જ અપડેટ મળતી રહેશે. ઓકે.